તાપી જિલ્લામાં પાણી પુરવઠા વિભાગની વરવી વાસ્તવિકતા. ડોલવણ તાલુકાના બેડારાયપુરા ગામે પાણી પુરવઠા વિભાગે સંપ અને ટાંકી તો બનાવી દીધી પણ પાણી જ નથી પહોંચ્યું. આ વિસ્તારમાં માત્ર કાગળ ઉપર કામગીરી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું. લાખોના ખર્ચે ટાંકી અને સંપ અંદાજે 15 વર્ષ પહેલા ડોલવણ તાલુકાના બેડારાયપુરા ગામના કેવડી ફળિયામાં બનાવવામાં આવ્યા, પણ ટાંકી જર્જરિત થઈ ગઈ ત્યાં સુધી પાણીનું એક ટીપું પણ નથી પહોંચ્યું. ટાંકી જર્જરિત થતાં 3 વર્ષ પહેલા ત્યાં નજીકમાં બીજો સંપ બનાવાયો, જ્યાં પણ પાણી નથી પહોંચ્યું. આ અંગે ગ્રામજનોની વારંવારની રજૂઆત પોકળ સાબિત થઈ. પાણી પુરવઠા વિભાગ મુજબ માર્ગ મકાન વિભાગે રોડનું કામ કરતા પાઇપલાઇન દબાઈ ગઈ, જેનું કામ હાલ ચાલુ છે. જોકે 3 વર્ષથી પાણી ન પહોંચ્યાની વાતથી પુરવઠા વિભાગ અજાણ હોય તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે.
પાણીની બહુ તકલીફ છે. આ ટાંકી 15 વર્ષ થઈ બની છે, પણ પાણી કંઈ આવતું નથી. કેમ કે અત્યારે તો અમે આ ખેતીવાડી આ ભાઈઓના બોરમાંથી પણ અમે લઈને વાપરી શકતા છે. પછી અમને ઉનાળામાં બહુ તકલીફ પડે, ગાય ભેંસને પાવાનું પણ પાણી અમને નથી મળી રહેતું.
આજે આ 15 વર્ષ થયા ટાંકી બનાવેલી છે. આજે ટાંકીમાં ટીપું પાણી આવ્યું નથી. ઘરે ઘરે નળ પહોંચાડ્યા પણ પાણી ગયું નથી. હવે આજે બીજો એક સંપ નવો બનાવ્યો, આ 3 વર્ષ તેના થઈ ગયા કે આમાંથી પાણી આપવું, પણ તેમાં કંઈ પાણી આવ્યું નથી. હવે આ એની માણસ કહે કે પાણી ક્યારે આવવાનું એમ કે, પણ પાણીને પાણી પુરવઠાને એમ ફરિયાદો કરી પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી.
બેડાપુર ગામે પાઇપલાઇન, બેડાપુર ગામથી પાઇપલાઇનનું કામગીરી પ્રગતિમાં છે અને જે ટૂંક સમયમાં પૂરું થઈ જવાની તૈયારી છે. એટલે એ પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થશે એટલે આપણા સંપમાં પાણી પડી જશે અને ત્યાંથી આપણે આંતરિક વિતરણ માટે પંચાયતને જણાવી અને યોગ્ય કામગીરી કરવામાં આવશે.